ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નડિયાદમાં સંચાલકોની બેદરકારી અને નડિયાદ પશ્ચિમ પોલીસની નિષ્ક્રિયતાને લીધે ત્રણ મહિનાથી ગુમ બાળકનો કોઈ અતોપતો નથી. નડિયાદ શહેરના મૂકબધિર વિદ્યાલયમાંથી ત્રણ મહિના પહેલાં દાહોદના ધાનપુર તાલુકાના પાવ ગામનો એક પરિવારનો સોળ વર્ષનો સગીર ગુમ થયો હતો, જે અંગે બધિર વિદ્યાલયના સંચાલકો દ્વારા નડિયાદ પશ્ચિમ પોલીસ મથકે સગીર બાળકના અપહરણની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદને ત્રણ મહિના જેટલો સમય વીતી ગયો હોવા છતાં મહેફિલોમાં મસ્ત તેમજ બુટલેગરો અને ભૂમાફિયાઓને છાવરનારી નડિયાદ પશ્ચિમ પોલીસે બાળકની શોધ ન કરી પોતાની નિષ્ક્રિયતા છતી કરી છે. સગીર બાળકોનો શ્રમજીવી સાગોડ પરિવાર છેલ્લા ત્રણ મહિનાથી દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના પાવ ગામથી નડિયાદ એકસો અઠ્ઠાવન કિલોમીટર દૂર આવી બધિર વિદ્યાલય તેમજ નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ થાકી ગયા છે. પોતાનું સંતાન મળે તે માટે પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ સંચાલકો તેમજ નડિયાદ પશ્ચિમ પોલીસ દ્વારા આ મામલે કોઈ જ ગંભીરતા દાખવવામાં આવતી નથી. આખરે સંચાલકો અને પોલીસની નિષ્ક્રિયતાથી કંટાળી, થાકી હારી સગીર બાળકનો આ લાચાર શ્રમજીવી પરિવાર હાથમાં પોતાના બાળકનો ફોટો લઈ દરેક લોકોને પૂછી રહ્યા છે કે આ મારા બાળકને ક્યાંય જોયું છે? સંચાલક તેમજ નડિયાદ પશ્ચિમ પોલીસ એટલી નફ્ફટ બની ગઈ છે કે તેમને કોઈની લાગણી કે સંવેદનાઓની કોઈ જ અસર થતી નથી. ત્રણ ત્રણ મહિના જેટલો સમય વીતી ગયો હોવા છતાં પોલીસ ગુમ થયેલા બાળકને શોધી શકી નથી.
સરદારભાઈ હિતેશભાઈ.
હા, શું થયું છે? શું કહેશો?
અહીંયા નિશાળેથી ચાર વર્ષથી ભણતા હતા. એ સાહેબ લોકો કઈ ગુમ થઈ જાય કે છે. રવિવારની એનો રવિવારના દિવસ ફોન આવ્યો, સત્તાવીસ તારીખ લખી એ લોકોએ. પછી ગામ પાવ, સાપરી ફળી, જિલ્લો દાહોદ, તાલુકો ધાનપુર.
શું ફોન શું આવ્યો હતો?
ફોન આવ્યો કે અહીંથી ગાયબ થઈ ગયો એવો ફોન આવ્યો.
હા.
આ લોકોએ ફોન કર્યો એટલે
પછી
પછી એ લોકોએ કાપી દીધો. પછી અમે ફરી રિંગ કરી કે અહીંથી ગાયબ થઈ ગયો છે એવું કીધું.
તો ફરિયાદ પડાઈ?
ફરિયાદ અમે ખાલી સાહેબ અરજી આપેલી છે ધાનપુર તાલુકાથી, એક ખેડા, નડિયાદ, અમદાવાદ, એક બરોડા, એક દાહોદ આપેલી.
અહીંયા કયા ધોરણમાં ભણતો હતો છોકરો?
અહીંયા સાહેબ દાહોદ ત્રણ વર્ષ ભણ્યો, અહીંયા ચાર વર્ષ.
અહીંયા છેલ્લે શામાં ભણતો હતો?
ચોથો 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 ધોરણ.
ચોથા ધોરણમાં ભણતો?
હા, એ લોકોએ ચોથા બેહાડે.
અને પછી ગાયબ થઈ ગયો.
હા.
તમને કે- તમને ક્યારે ખબર પડી તમારો છોકરો ગાયબ થઈ ગયો છે?
એ લોકોએ ફોન કર્યો.
કેટલા કેટલા- કેટલા સમય પહેલા ફોન કર્યો?
સમય આપણે છવ્વીસમી જાન્યુઆરી આગળ એક દિવસ, છવ્વીસમી જાન્યુઆરી હતી ને એક દિવસ આગળ રવિવારે.
તો છોકરો ત્રણ મહિનાથી ગાયબ છે?
હા.
સંસ્થાએ પોલીસ કેસ નથી કર્યો?
આ લોકોએ કરી પણ કઈ શોધખોળ કરતા નથી કઈ.
સંસ્થાએ અરજી આપી છે પોલીસ સ્ટેશનમાં?
હા, આપી, એફઆર એફઆર ફાડી.
એની અમે તાત્કાલિક એફઆઈઆર નોંધાયેલી છે. અમે સીસીટીવી બધા ચેક કર્યા કે ક્યાંથી ગયું છે, એના માટે અમે કોશિશ કરી, પણ જે જગ્યાએ સીસીટીવી નતા એ ભાગમાંથી બાળક નીકળ્યું છે બહાર. ત્યાં બી અમે એડિશન કરી દીધા બધા સીસીટીવી એડ થાય એવી રીતે, અને પોલીસની કાર્યવાહી ચાલુ છે. તેમનો જવાબ માંગવામાં આવેલો છે અને ફરી આ ના થાય એના માટેની તાકીદ કરેલી છે.
અ, સાહેબ, બાળક જેનું ગયું છે, ગરીબ વર્ગના લોકો છે, અઢી મહિનાથી ધક્કા ખાઈ રહ્યા છે, સંસ્થાએ શું મદદ કરી એ લોકોને?
સંસ્થાએ કાયદાકીય આપણે જે પોલીસને જાણ કરવી જોઈએ અને પોલીસ આ કાર્યવાહી કરી એ કરવી સંસ્થાએ.
સાહેબ, એવું પણ ચક્રવ્યૂહ કે એવા પણ સવાલો કે એવી પણ ચર્ચા થઈ રહી છે કે સંસ્થામાં કેટલાય ડોક્ટરો છે આ સંસ્થામાં, તો કોઈ ઓર્ગનનો વેપાર થતો હોય એવું
નજર આ બધા અરે ભાઈ, એ વાત તદ્દન ખોટી છે.
આ રીતની ચર્ચાઓ પણ જે રીતના થઈ રહી છે.
ના, તમે કહો છો, બાકી એવું કોઈ છે નહીં અહીંયા, અને આ વાત આપણે ખોટી આડાપાટે લઈ જઈએ એવી વાત લાગે.
અ, સાહેબ, કેટલા વર્ષથી આ બાળક ભણતું હતું અને શું નામ છે?
એનું નામ છે વિદ્યાર્થી સાંગોળ હિતેશભાઈ સરદારભાઈ, ઉંમર વર્ષ સોળ વર્ષ છે, ધોરણ ચારમાં, છેલ્લા પાંચ વર્ષથી અહીંયા હોસ્ટેલમાં છે.
આજે એના મા બાપ એટલે એના પરિજનો આવ્યા છે. આજે આપની સંસ્થા દ્વારા એમને કઈ રીતના ટેકલ કરવામાં
ના, અમે એમને જાણ કરેલી, પહેલા બી જાણ કરેલી. અમે એ વખતે બી વી વેર ફોલોઈંગ અપ કે ભાઈ બાળક કદાચ એમને ઘરે પહોંચ્યું હોય, એના બીજા સગાને ત્યાં અમે બધે તપાસ કરી પહેલા દિવસે, તો બાળક ત્યાં બી નથી પહોંચ્યું અને પોલીસ હવે એમની કાર્યવાહી કરે છે.
આવે? સાહેબ, સામાન્ય નિયમ આપણી જે સંસ્થા છે એનો શું કહે છે? બેઝિક નિયમ આ હાલતમાં શું ફોલોઅપ કરવાનો હોય? પરિપત્ર મુજબ કઈ રીતના કાર્યવાહી કરવાની હોય હોસ્ટેલની?
હોસ્ટેલની જે બી સિક્યોરિટી માટેની એરેન્જમેન્ટ આપણે વધારે સુદૃઢ કરવાની હોય અને જવાબદાર વ્યક્તિઓને બી આપણે નોટિસ આપીને એમની સામે બી ફરીવાર આ ના થાય એના માટેની તાકીદ કરી.
સર, તમે કોઈ કડક પગલાં નહીં લો અથવા તો નથી લીધા તો શું છે કે આવનાર દિવસોમાં કોઈ પણ બાળકોને.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।